એસએસજી હોસ્પિટલના તંત્રની બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. એસએસજી હોસ્પિટલમાં આવેલું વિશ્રામ સદન કે જે અત્યારે મેડિકલના વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ તરીકે ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે, તેની બહાર ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે અને જેના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે. પાસમાં જ ઇલેક્ટ્રિક ડીપી આવેલું હોય તો કોઈ અકસ્માત સર્જાઈ શકે તેવી પણ ભીતિ છે. સિક્યુરિટી જ્યાં બેસે છે ત્યાં જ આસપાસ આ ગટરનું ગંદુ દુર્ગંધ મારતું પાણી વહી રહ્યું છે અને જેના કારણે પસાર થતા લોકો પણ હેરાન થઈ રહ્યા છે. ફરી એક વખત પીઆઈયુ ડિપાર્ટમેન્ટની આ બેદરકારી સામે આવી છે. વિસ્તૃતમાં વાત કરીએ તો એસએસજી હોસ્પિટલ આપણે સૌ જાણીએ છીએ, મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ છે. અહીંયા ફક્ત Vadodara શહેર જિલ્લાના અને Gujarat ના નહીં પરંતુ આસપાસના રાજ્યમાંથી પણ દર્દીઓ સારવાર માટે આવે છે. દર્દીઓની સાથે દર્દીના સગા સંબંધીઓ આવે, દરરોજના હજારો લોકોની અવરજવર થતી હોય તેવું આ હોસ્પિટલ. અને આ હોસ્પિટલના જે ભવનની આપણે વાત કરી રહ્યા છીએ વિશ્રામ સદનની, તે પાવર ગ્રીડ કંપનીના સીએસઆર ફંડમાંથી બનાવવામાં આવ્યું હતું. તે બનાવવા પાછળનું કારણ હતું કે જે દર્દીના સગા સંબંધીઓ અહીં આવે છે તેમને રહેવા બેસવા માટેની યોગ્ય સુવિધા મળી રહે એટલે આ વિશ્રામ સદન પાવર ગ્રીડ કંપનીના સીએસઆર ફંડમાંથી બનાવવામાં આવ્યું, પરંતુ હાલમાં તેનો ઉપયોગ થઈ રહ્યો છે વિદ્યાર્થીઓના હોસ્ટેલ તરીકે અને ત્યાં જ ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે. આ વિશ્રામ સદનની બહાર જ ગટરનું ગંદુ પાણી જે વહી રહ્યું છે તેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. મેડિકલના વિદ્યાર્થીઓ કે જેઓને અહીંથી પસાર થવાનું હોય તેમને પણ હાલાકી પડી રહી છે. પીઆઈયુ ડિપાર્ટમેન્ટની આ બેદરકારી ધ્યાને આવતા સામાજિક કાર્યકર કમલેશ પરમારે રોષ ઠાલવ્યો છે.
મધ્ય Gujarat ની સૌથી મોટા મોટી એસએસજી હોસ્પિટલમાં ટૂંક સમય પહેલે જ જે વિશ્રામ સદન બનાવવામાં આવ્યું હતું, વિશ્રામ સદન જે પાવર ગ્રીડ નામની કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી કરોડો રૂપિયાના ખર્ચે જે દર્દીઓ અને દર્દીના પરિવારજનોને સુખાકારી માટે ઉપયોગી થાય તે હેતુથી બનાવવામાં આવ્યું હતું. પરંતુ ખાસ કરીને ઘણા વખતોથી વિશ્રામ સદન બંધ હાલતમાં હતું, પરંતુ હાલમાં જે વિશ્રામ સદનની અંદર જે બાળકો, જે વિદ્યાર્થીઓ છે, આ દેશનું ભવિષ્ય છે અને જે બાળકો ત્યાં ગાડી ભણતા હોય તેમનો તેઓ માટે વિશ્રામ સદનનો ઉપયોગ થઈ રહ્યો છે. પરંતુ ખાસ કરીને આજે અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે ત્યાં ગાડી ગટરના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી ઉભરાઈ રહ્યા છે. એટલે ખાસ કરીને જે લોકો આરોગ્ય સુધારવા માટે આવતા હોય છે અને જે આરોગ્ય હેતુથી જે બાળકો ભણતર કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને પોતાના જે બાળકોનું આરોગ્ય ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું હોય તેમ પણ જોવા મળી રહ્યું છે. એટલે ખાસ કરીને Vadodara શહેર મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા અનેક વિસ્તારોમાં જે સફાઈના નામે લોકોને દંડ ફટકારવામાં આવતો હોય છે, પરંતુ ખાસ કરીને હાલમાં જે એસએસજી હોસ્પિટલમાં જે ઘણી ગંભીર બેદરકારી જોવા મળી રહી છે અને ગટરના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી રોડ રસ્તા પર ઉભરાઈ રહ્યા છે, ત્યારે અમારી આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે જે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ જાત તપાસ કરે, સાથે સાથે જે પણ લાપરવાહી દાખવતા હોય તેવા અધિકારીઓ સામે દંડાત્મક રીતે કાર્યવાહી કરે અને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે તેવી અમારી ખાસ માંગણી છે. અને Vadodara મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓ દ્વારા તાત્કાલિક ધોરણે નોટિસ ફટકારે તેવી અમારી ખાસ માંગ છે.
પીઆઈયુની ઓફિસ બી પાછળ જ છે.
ચોક્કસથી પીઆઈયુના અધિકારીઓ અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. ઘણી જગ્યાઓ પર એસએસજી હોસ્પિટલમાં પણ તમે જોશો કે મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી ઉભરાઈ રહ્યા છે, મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ પણ વધતો જાય છે. ત્યારે ખાસ કરીને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી અને એક દાખલો બેસાડવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.